સવારના 7 વાગ્યા હતા. રસોડામાં વાસણોનો ખખડાટ થવાને બદલે સન્નાટો છવાઈ ગયો હતો, જે સન્નાટો સાસુ નિર્મળાબેનને ખટકી રહ્યો હતો. તેમણે જોરથી બૂમ પાડી, "વહુ, આ શું છે? હજુ સુધી તે કપડાં પણ નથી ધોયા? મેં તને કહ્યું હતું ને કે તું તારી નણંદના કપડાં હાથથી જ ધોઈ નાખજે. અને આ જો, રસોડાના કીસમાં વાસણોનો ઢગલો એવો ને એવો જ પડ્યો છે. તારું ધ્યાન ક્યાં છે?" સવિતા બિચારી ધીમા પગલે રસોડાની બહાર આવી. તેનો ચહેરો ફીકો પડી ગયો હતો અને તેના હાથ ધ્રુજી રહ્યા હતા. તેણે દિવાલનો ટેકો લેતા માંડ માંડ કહ્યું, "મમ્મીજી, આજે મને કમરમાં ખૂબ જ અસહ્ય દુખાવો થઈ રહ્યો છે. મારાથી ઊભું પણ રહેવાતું નથી." નિર્મળાબેન કાંઈ બોલે તે પહેલાં તો તેમની દીકરી પાયલ રૂમમાંથી બહાર આવી અને મોઢું બગાડતા બોલી, "મમ્મી, જ્યારથી હું પ્રેગ્નન્ટ થઈ છું અને અહીં રહેવા આવી છું ત્યારથી ભાભીનું આ જ બહાનું છે. એમને મારું કામ કરવું જરાય ગમતું નથી, એટલે જ દરરોજ નવું નવું નાટક કરે છે." પાયલે સવિતા સામે જોઈને હુકમ કર્યો, "ભાભી, હવે આ બધું પડતું મૂકો અને જલ્દી મારા કપડાં ધોઈ નાખો. મારે સાંજે તૈયાર થઈને બહાર જવાનું છે." સવિતાની આંખોમાં આંસુ આવી ગયા. તે 9 માસની ગર્ભવતી હોવા છતાં આખા ઘરનું કામ તેના માથે જ હતું. મિત્રો, શું એક ગર્ભવતી સ્ત્રી સાથે આવો વ્યવહાર યોગ્ય છે? જો તમને પણ સવિતાની વેદનાનો અહેસાસ થતો હોય તો આ વાર્તાને લાઈક કરી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો, કારણ કે આગળ જે થવાનું છે તે જાણીને તમારી આંખો ભીની થઈ જશે. સવિતા કાંઈ બોલે તે પહેલાં જ પાયલ ફરી બોલી, "જો ભાભી, તમને હું ચોખ્ખા શબ્દોમાં કહી દઉં છું કે આજ પછી ખોટા બહાના કાઢ્યા છે ને તો યાદ રાખજો કે હું મારા ભાઈને કહી દઈશ." બરાબર એ જ વખતે સવિતાનો પતિ આકાશ ઘરના દરવાજે આવીને ઊભો રહ્યો. તેણે પાયલના છેલ્લા શબ્દો બરાબર સાંભળી લીધા હતા. આકાશ અંદર આવ્યો અને જોરદાર ગર્જના સાથે બોલ્યો, "સાવધાન પાયલ, જો હવે તે તારી ભાભીને એક પણ શબ્દ કહ્યો છે તો." મમ્મી, તમને પણ શરમ આવવી જોઈએ. તમે જોતા નથી કે સવિતા અત્યારે કેવી હાલતમાં છે? તેને ઘણા સમયથી પ્રસૂતિનો દુખાવો થઈ રહ્યો છે. તે પીડાથી કણસી રહી છે અને તમને હજુ પણ ઘરના કામની અને કપડાં ધોવાની પડી છે. શું તમે ભૂલી ગયા કે તે આ ઘરની વહુ હોવાની સાથે સાથે એક ગર્ભવતી સ્ત્રી પણ છે?
આકાશનો ગુસ્સો જોઈને મા દીકરી બંને સ્તબ્ધ થઈ ગયા. આકાશે તરત જ સવિતાને ટેકો આપ્યો અને તેને ગાડી તરફ લઈ જવા લાગ્યો. તેણે પાછા વળીને કડક શબ્દોમાં કહ્યું કે, તમે લોકો ભૂલી ગયા છો કે માનવતા શું છે? પાયલ, તું પોતે પણ મા બનવાની છે, છતાં તને બીજી સ્ત્રીની પીડા કેમ નથી સમજાતી? નિર્મળાબેન અને પાયલની આંખો આકાશનું આ રૌદ્ર સ્વરૂપ જોઈને પહોળી થઈ ગઈ. તેમને પોતાની ભૂલ સમજાઈ ગઈ હતી, પણ હવે પસ્તાવાનો જ સમય હતો. આકાશ સવિતાને લઈને હોસ્પિટલ જવા નીકળી ગયો અને ઘરમાં એક એવો સન્નાટો છવાઈ ગયો કે જે નિર્મળાબેન અને પાયલને તેમની સંકુચિત માનસિકતાનો અરીસો બતાવી રહ્યો હતો. વહુને પોતાની દીકરી માનીને રાખવાની વાતો કરનાર સાસુ આજે એક જાગૃત દીકરા સામે નિરુત્તર ઊભા હતા. આકાશ સવિતાને લઈને સીધો જ હોસ્પિટલ પહોંચી ગયો ત્યારે તેની હાલત ખૂબ જ ગંભીર હતી. ડોક્ટરોએ તાત્કાલિક તેને લેબર રૂમમાં દાખલ કરી. આકાશ બહાર બેન્ચ પર માથું પકડીને બેસી ગયો. તેને પસ્તાવો થઈ રહ્યો હતો કે તે કેમ વહેલો ઘરે ન પહોંચ્યો. બીજી તરફ ઘરે નિર્મળાબેન અને પાયલ વચ્ચે મૌન છવાયેલું હતું. આકાશના શબ્દો તેમના કાનમાં પડઘાઈ રહ્યા હતા. પાયલે પોતાના પેટ પર હાથ મૂક્યો અને તેને અહેસાસ થયો કે જો કાલે તેની સાથે આવું થાય તો? તેના સાસરીમાં પણ જો તેની તબિયત ખરાબ હોય અને તેની નણંદ તેની પાસે કપડાં ધોવડાવે તો તેના પર શું વીતશે? નિર્મળાબેનને પણ પોતાની જુવાનીના દિવસો યાદ આવી ગયા, જ્યારે તેમના સાસુ તેમની સાથે આવો જ વ્યવહાર કરતા હતા. તેમણે વિચાર્યું કે જે પીડા પોતે ભોગવી હતી તે જ પીડા તેઓ પોતાની વહુને અત્યારે આપી રહ્યા હતા. થોડી જ વાર પછી નિર્મળાબેન અને પાયલ હોસ્પિટલ પહોંચ્યા. આકાશ તેમને જોઈને ઊભો થઈ ગયો, પણ તેના ચહેરા પર હજુ પણ ગુસ્સો હતો. નિર્મળાબેન ધીમેથી આકાશ પાસે ગયા અને તેના ખંભા પર હાથ મૂકીને બોલ્યા, બેટા, અમને માફ કરી દે. આજે તે અમારી આંખો ખોલી નાખી છે. વહુની પીડા જોવામાં હું આંધળી થઈ ગઈ હતી. પાયલ પણ રડતી રડતી બોલી, ભાઈ, મને સમજાઈ ગયું છે કે હું કેટલી સ્વાર્થી બની ગઈ હતી. ભાભી મારી જેટલી જ પીડામાં હતા, છતાં હું તેમને ઓર્ડર કરી રહી હતી.
આકાશ કશું બોલ્યો નહીં, પણ તેની આંખોમાં થોડી નરમાશ આવી હતી. એટલામાં જ લેબર રૂમનો દરવાજો ખુલ્યો અને ડૉક્ટર બહાર આવ્યા. ડૉક્ટરના ચહેરા પર સ્મિત હતું. તેમણે કહ્યું કે, અભિનંદન, તમારા ઘરે લક્ષ્મીનો જન્મ થયો છે. માતા અને બાળક બંને સ્વસ્થ છે. આ સાંભળતા જ નિર્મળાબેનની આંખમાંથી હરખના આંસુ વહી ગયા. તેઓ દોડીને સવિતા પાસે ગયા. સવિતા હજુ ભાનમાં આવી જ રહી હતી. નિર્મળાબેને સવિતાના માથે હાથ મૂક્યો અને કહ્યું કે, વહુ બેટા, મને માફ કરી દેજે. તે આ ઘર માટે ઘણું બધું કર્યું હતું, પણ અમે તને સમજી ન શક્યા. પાયલે સવિતાનો હાથ પકડીને માફી માગી. સવિતાએ નિર્મળ સ્મિત સાથે પાયલનો હાથ દબાવ્યો, જાણે તે કહેતી હોય કે બધું ઠીક છે, તમે ચિંતા નહીં કરતા. હોસ્પિટલના એ રૂમમાં આજે માત્ર એક બાળકનો જન્મ નહોતો થયો, પણ એક પરિવારમાં નવા સંસ્કાર અને નવી સમજણનો પણ જન્મ થયો હતો. નિર્મળાબેને નક્કી કરી લીધું હતું કે હવેથી તેઓ સવિતાને વહુ નહીં પણ પોતાની દીકરી માનશે. પાયલને પણ શીખવાડ્યું કે સંબંધો કામથી નહીં પણ પ્રેમ અને સહાનુભૂતિથી ટકે છે. આકાશ આ બધું જોઈ રહ્યો હતો અને તેને સંતોષ હતો કે તેનો પરિવાર હવે સાચા અર્થમાં એક થયો છે. ઘરે પરત ફરતી વખતે વાસણોનો ઢગલો કે કપડાની ચિંતા કોઈને નહોતી. ચિંતા હતી તો માત્ર એકબીજાના સ્વાસ્થ્યની અને પ્રેમની. હોસ્પિટલથી રજા મળ્યા બાદ જ્યારે સવિતા નાની દીકરીને લઈને ઘરે આવી, ત્યારે ઘરનું વાતાવરણ એકદમ બદલાઈ ગયું હતું. દરવાજા પર નિર્મળાબેન આરતીની થાળી લઈને ઊભા હતા. તેમણે વહુ અને પૌત્રીનું ઉમળકાભેર સ્વાગત કર્યું. સવિતા રસોડા તરફ જવા લાગી તો નિર્મળાબેને તેને અટકાવી દીધી અને પ્રેમથી કહ્યું કે, વહુ, હવે તારે રસોડાની કે ઘરના કોઈ કામની ચિંતા કરવાની જરૂર નથી. આજથી આ ઘરની તમામ જવાબદારી મારી અને પાયલની છે. તારે તો બસ તારું અને આ નાની ઢીંગલીનું ધ્યાન રાખવાનું છે. સવિતાની આંખો ભરાઈ આવી, પણ આ વખતે તે આંસુ પીડાના નહીં પણ સુખના હતા. પાયલે આગળ વધીને સવિતાના હાથમાંથી નાની બાળકીને લીધી અને તેને વહાલ કરવા લાગી. પાયલે પોતાના રૂમમાં સવિતા માટે આરામદાયક પલંગ તૈયાર કરી રાખ્યો હતો. તેણે કહ્યું કે, ભાભી, મેં આટલા દિવસો તમને જે હેરાન કર્યા છે તેની માફી તો હું ક્યારેય નહીં માગી શકું, પણ હવેથી હું તમને એક પણ કામ કરવા નહીં દઉં.
તમે આરામ કરો, હું તમારા માટે ગરમ દૂધ લઈને આવું છું. સવિતાને વિશ્વાસ નહોતો આવતો કે આ એ જ પાયલ છે કે જે થોડા દિવસ પહેલાં કપડાં ધોવા માટે તેના પર હુકમ કરતી હતી. પ્રેમ અને સમજણના સ્પર્શે પાયલના સ્વભાવને સાવ બદલી નાખ્યો હતો. સાંજે જ્યારે આકાશ ઓફિસેથી ઘરે આવ્યો ત્યારે તેણે જોયું કે નિર્મળાબેન રસોડામાં રસોઈ બનાવી રહ્યા હતા અને પાયલ ઘરની સાફ સફાઈ કરી રહી હતી. સવિતા શાંતિથી રૂમમાં આરામ કરી રહી હતી. આ દ્રશ્ય જોઈને આકાશનું હૃદય ભરાઈ આવ્યું. તેણે જોયું કે સિંકમાં હવે વાસણોનો ઢગલો નહોતો, કારણ કે પાયલે બપોરે જ બધું સાફ કરી નાખ્યું હતું. નિર્મળાબેને આકાશને જોઈને હસીને કહ્યું, બેટા, આજે મને સમજાયું છે કે ઘર ત્યારે જ સ્વર્ગ બને છે જ્યારે ઘરની સ્ત્રીઓ એકબીજાની પીડાને પોતાની જ પીડા સમજે. મેં વહુ પાસે કામ કરાવીને મારું ઘર તો ચલાવ્યું હતું, પણ વહુનું મન જીતવાનું હું ભૂલી ગઈ હતી. સમય પસાર થતો ગયો અને હવે પાયલની પણ પ્રસૂતિનો સમય નજીક આવી ગયો હતો. આ વખતે સવિતાએ તેની પૂરેપૂરી સંભાળ રાખી હતી. પણ નિર્મળાબેને વહુ પર કોઈ દબાણ ન કર્યું. ઘરમાં હવે કામની વહેંચણી પ્રેમથી થતી હતી. જે રસોડું પહેલાં ઝઘડાનું કેન્દ્ર હતું, હવે એ જ રસોડામાંથી હાસ્યના ફુવારાઓ ઉડતા હતા. સવિતાને હવે આ ઘર પારકું લાગતું નહોતું. તેને હવે અહેસાસ થઈ ગયો હતો કે તેની ચૂપકીદી કરતાં આકાશના સાચા સમયે લીધેલા સ્ટેન્ડ અને સાસુના પશ્ચાતાપે તેના જીવનમાં ખુશીઓ પાછી લાવી દીધી હતી. સંસ્કારની આ નવી સરવાણીએ આખા પરિવારને એક તાંતણે બાંધી દીધો હતો, જ્યાં વહુ એક દીકરી હતી અને સાસુ એક સાચી મા. મિત્રો, આ વાર્તા આપણને શીખવે છે કે સંબંધો કામથી નહીં પણ લાગણીથી ચાલે છે. વહુ પણ કોઈકની દીકરી છે, તેને સન્માન આપો. જો તમને આ વાર્તા ગમી હોય તો કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો અને તમારા મિત્રો સાથે આ વિડીયો જરૂરથી શેર કરજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.